હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીએ ગુજરાતી દેશી વડીનું શાક. ત્રણ મોટા ચમચા તેલ લઈશું, નાખી દઈએ. લસણ ફ્રાય થઈ જાય. હવે તેમાં હિંગ નાખી દઈએ. પછી તેમાં છાશ એડ કરી દઈએ. ખાટી છાશ હોય તો થોડું પાણી એડ કરી દેવાનું. હવે તેમાં આપણે હળદર ઉમેરી દઈશું, લાલ મરચું ઉમેરી દઈશું. તેમાં નમક એડ કરી દઈશું. હવે આપણે છાશને સારી રીતે ઉકળવા દેશું. એક વાટકો ચણાનો લોટ લીધો છે વડી માટે. હળદર એડ કરશું, ધાણા જીરું પાવડર એડ કરશું અને લાલ મરચું એડ કરશું. તેમાં હવે લોટનું બેટર તૈયાર કરી લેશું. ચાલો, આપણો લોટ હવે રેડી થઈ ગયો છે વડીનો. તો હવે આપણે હવે આપણે આમાં ઝારાની મદદથી વડી પાડવાની હોય, પણ અમારે ત્યાં ગોળ ઝારો અમે નથી રાખતા, એટલે આપણે ખમણીની મદદથી વડી પાડી લેશું મસ્તીની. હવે આપણે વડી ચડી જાય ત્યાં સુધી એને ચડવા દેશું. પછી આપણે એને હમણાં ચડી જશે શાક આપણું, એટલે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. ચાલો ફ્રેન્ડ, કાઠિયાવાડી વડીનું શાક રેડી છે. તો આપણી ગુજરાતી થાળી રેડી છે. રોટલો, છાશ, વડીનું શાક, મરચાં શેકેલા અને ગાજર. તો ચાલો જમવા. તમને અમારી રેસીપી કેવી લાગી તે જણાવજો અને ઘરે ટ્રાય કરજો વડીનું શાક. શાક ન હોય ત્યારે ક્યારેક તો બહુ મસ્ત લાગશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.